તો આ તરફ સમાચારોમાં આગળ હવે વાત કરીએ આપણે ભાવનગરની. તો ભાવનગર જિલ્લાના વલ્લભીપુર તાલુકાના નશિતપુર ગામમાં આજે નસવાડી ગામના બે લોકોને લઈ જતી એક ઇકો કાર કેરી નદીના જોરદાર પ્રવાહમાં ફસાઈ ગઈ હતી. ત્યારે જણાવી દઈએ કે નશિતપુર ગામના સરપંચ હીરાલાલ રાઠોડે ગ્રામજનોને આ અંગે જાણ કરી અને 2 કલાકની મહેનત બાદ તેમને માનવ સાંકળ બાંધીને અને દોરડું ફેંકીને બંને લોકોના જીવ બચાવાયા છે. ત્યારે તાત્કાલિક બાજુના ગામમાંથી જેસીબી બોલાવવામાં આવ્યું હતું અને ઇકો કારને પણ સુરક્ષિત રીતે બહાર કાઢી લેવામાં આવી છે.
ગાડી નીકળે નહીં.
નામ રાઠોડ હીરાલાલ હરજીભાઈ, સરપંચ પ્રતિનિધિ, ગામ નસીતપુર, તાલુકો વલ્લભીપુર, જિલ્લા ભાવનગર. અત્યારે અમારા કેરી નદીમાં ગામના પાદરમાં અચાનક અજાણ્યા માણસો આવતા એ તણાઈ ગયા હતા. તેને બે લોકોનો જીવ બચાવવા માટે ગામ લોકો અને સરપંચ દ્વારા તાત્કાલિક દોરડાની વ્યવસ્થા કરીને માનવ સાંકળ બનાવીને કાઢવામાં આવ્યા છે અને અત્યારે ઇકોને કાઢવા માટે જેસીબીની વ્યવસ્થા કરીને લોકોનો જીવ બચાવવાની કામગીરી શરૂ છે. ક્યાં ગયા લાલ દરવાજા? મારું નામ રાઠોડ હીરાલાલ હરજીભાઈ, સરપંચ પ્રતિનિધિ. અમારા ઉપસરપંચ છે, સભ્યોની ટીમ છે. અત્યારે અમારા ગામમાં નસીબપુર ગામ, તાલુકો વલ્લભીપુર, જિલ્લા ભાવનગર. અત્યારે અમારા ગામમાં અજાણ્યા માણસો ઇકો નાખતા તણાઈ જતા બે લોકોના દોરડા વડે માનવ સાંકળ રચીને પંચાયતની ટીમ અને ગામ લોકોના સહકારથી તાત્કાલિક બેના જીવ બચાવી લીધા છે અને અત્યારે ઇકો કાઢવાની જેસીબી બોલાવીને એની પ્રોસેસ ચાલુ છે.
મારું નામ ભરતભાઈ ડાભી. અત્યારે હાલ આ નદીમાં પાણીનો પૂર વહી રહ્યો છે, ત્યારે બે અજાણ્યા વ્યક્તિ ઇકો નાખતા, ઇકો તણાતા ગામના લોકો, વડીલો, આગેવાનો, સરપંચનો કોન્ટ્રાક્ટ કરી અને અત્યારે હાલ એને દોરડા વખતે બે વ્યક્તિને કાઢવામાં આવ્યા છે અને હાલ અત્યારે ઇક્કા મારફત અને જેસીબી બોલાવી અને એને અત્યારે કાઢવાની કાર્યવાહી ચાલી રહી છે.